એક એક સ્કૂલમાં શિક્ષકે છોકરાઓને પૂછ્યું હતું કે આ દુનિયામાં સૌથી મોટો રાજનીતિજ્ઞ કોણ? એટલે એક છોકરાએ તરત કહી દીધું કૃષ્ણ. એ કે એ સાહેબ કે તે કદી કૃષ્ણને જોયા નથી ને તારે કઈ અનુભવ નહીં, તું કૃષ્ણને કેમ રાજ, એને કોઈ દેશનું રાજ નથી કર્યું કૃષ્ણએ. અને ત્યારે આ છોકરો કે સાહેબ, જે સોળ હજાર એકસો ને આઠ પટરાણીનો કંટ્રોલ કરી શકે ને એ રાજનીતિજ્ઞ વિના થાય નહીં. મારા બાપા તો એકમાં બિચારા થાકી ગયા છે કે હવે કઠણ છે આ. અને એમાંય છે આ પતિ પત્નીઓને ઠેઠ સુધી પાર પાડવું ને તો બહુ કઠણ ભાઈ. અમુક અમુકને સવારે બાંધે, બપોરે સમાધાન થાય, રોંઢે બાંધે, સાંજે પાછું સમાધાન થાય, હુતી વખતે બાંધે, રાતે બે વાગ્યે પાછું સમાધાન થાય. આવું હાયલા જ કરતું હાયલા જ કરતું બાંધવાનું પતિ. અમુક અમુકને જ ઠેઠ સુધી પાહેરવું પડે છે, બાકી તો લગભગ તમારે પછી સંબંધો બગડ્યા વિના રહેતા નથી. અમુક અમુકના તો આમ તમે આમ જોવો ને, એના પત્ની આઠમ કરવા જતા હોય કે ભીમ એકાદશીએ પિયર જતા હોય ને, આવડો આ રેલવે સ્ટેશને વળાવવા ગયો હોય, સમજાણું? એટલે આમ ઓલા ટ્રેનમાં બેહે ને ત્યાં સુધી આને મોઢું આમ જરાક ઉદાસ રાખવું પડે કે એ જાય છે એનો મને શોખ છે એમ. અને એવી એની પરિસ્થિતિ હોય, આમ અંદરથી એને આનંદના ઉભરા આવતા હોય, ઉપરથી શોક વ્યક્ત કરવો પડતો હોય, અને એવો બિચારો આમ મૂંઝાણો હોય, બે બે પરિસ્થિતિ જાળવવાની. હા, અને એમાં એ આમ એની પત્નીને વળાવતો હોય, હે તમે જલ્દી પાછા વહી આવજો, હા એમ કહેતો હોય. એ જેવી ટ્રેન ઉપડે ને એવો રાજી થાય, હા વાત જવા દ્યો. અને એમાં એ જ્યારે પાછા આવે ને તેદી પાછું જ્યારે લેવા જવાનું થાય સામે, તેદી તો એમ થાય કે સુખના દાડા ગયા. એટલે આમ ઉદાસ મોઢું લેવા ગયેલો ને એમાં એના પત્ની આવ્યા ને ટ્રેનમાંથી હેઠા ઉતર્યા, એટલે ઉદાસ મોઢું જોઈને કે કેમ હાવ આમ ઉદાસ છો? આ આ જોત ખરા ઓલા ભાઈ એના પત્નીને હારે કેટલા આનંદમાં છે ને તમે હાવ ઉદાસ. એ કે પણ એ પત્ની એની પિયર જાય છે અને તું આવી કંટાળી ગયા હોય. આ મેં બહુ માર્કિંગ કરેલું છે માણસોનું, માણસને જીવતા જ નથી આવડતું. હા, જીન દુનિયામાં આમ તમે આમ જો ને માણસને જીવતા જ નહીં આવડતું. આ તમે ફોર વ્હીલ કાર લાવે ને ઘણા, અમારે સુરતમાં ચાર ભાઈઓ અને નવી વેગેન આર લઈ આવ્યા, હજી ચારેયને શીખવાનું બાકી. મેં એને કીધેલું, મેં પેલા તમે જૂની લ્યો અને પેલા ચારેય જણા શીખી લ્યો અને પછી નવી લાવો. એ કે હવે લેવાય ગઈ લેવાય. મેં કાંઈ નહીં વાંધો નહીં, બીજું હું. તે ચારેય જણા શીખી રહ્યા ને ત્યાં વેગન આર પૂરી થઈ ગઈ.
હાંકતા ન આવડે ને તો ગાડીઓ પેલી પૂરી વહેલી પૂરી થઈ જાય. એક હથું જો વ્યવસ્થિત હાંકતા આવડે તો ગાડી દહ વર્ષ કામ આપવાની હોય ને ભાઈ, એ પંદર વર્ષ આપે. હાંકતા આવડવું જોઈએ. અમુક અમુક એવા આળોડા હોય ને ગેર જ ન બદલે. હું મારે તો કેટલી પ્રકારના ડ્રાઈવરો જોવાના, મને હાંકતા નહીં આવડતું ફોર વ્હીલ, પણ મને એટલી ખબર પડે ઓલી હું મળે ને કરવા, મને એમ થાય આ ખોટા ગેરમાં હાલે છે ગાડી, અવાજ મળે ને કરવા એટલે આપણને એમ લાગે કે આ ખોટા ખોટા ગેરમાં હાલે છે. બહુ લાંબી આપણને ખબર ન હોય, અમુક ગેર ન બદલે. એટલે ગાડીને જો ચલાવતા ન આવડે તો ગાડી વહેલી બગડી જાય, એમ જિંદગીને ચલાવતા ન આવડે તો જિંદગી વહેલી બગડી જાય. સંબંધને ચલાવતા ન આવડે તો સંબંધોય બગડી જાય. એટલે આજે પતિ પત્નીઓમાં પણ સેલ્ફિશ થતા જાય છે, એકાબીજાને સંપ નથી રહેતો. એક ભાઈના પત્ની મરી ગયેલા, તે નનામી જાતી હતી, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ જાતા હતા ને એમાં ઘરેથી નનામી ઉપડી અને એક ડેલી અને નાની એવી આમ હેઠી બેઠેલી ડેલી, એમાંથી આમ નનામી જાતી હતી. એમાં એક ખીલા જેવું હતું, ખૂંટો, અને એ નનામી આરે ખૂંટો ભરાણો અને ઓલી બાઈ બેઠી હતી નનામીમાંથી, જીવતી થઈ. તે નનામી હેઠી ઉતારી. પછી તો પાંચ વરહ કાઢ્યા. ઓલો બિચારો રાજી થયો તો કે હા છૂટ્યા, ત્યાં તો આ ઉપાધિ પાછી બેઠી છે. તે પાંચ વરહ કાઢ્યા, પાંચ વરહ પછી પાછી પત્ની મરી ગઈ અને વળી પાછી નનામી તૈયાર થઈ નીકળી. નનામી જાતી હતી, ડેલી આવીને ત્યાંનો પતિ વાંહે, એ ઓલો ખૂંટો જાળવજો, કે ઓલો ખૂંટો જાળવજો એ કે. આપણને એમ થાય કેટલા બધા ત્રાસી ગયા હશે આ લોકો બિચારા એકાબીજાથી. આ તમને જો થોડુંક આ કૃષ્ણના જીવનમાંથી સમજાય ને, સોળ હજાર એકસો ને આઠ, આમ નારદજીને એમ થયું કે આ માળું કેમ હાલતું હશે. નારદજી જોવા આવ્યા. એક મહેલમાં ગયા ત્યાં કૃષ્ણ અને રૂકમિણી ભગવાનની પૂજા કરતા હતા. બીજા મહેલમાં નારદજી ગયા ત્યાં તરત ભગવાને નારદજીનું સ્વાગત કર્યું અને ભગવાન અને સત્યભામા માતા પિતાની સેવા કરતા હતા. ત્રીજા મહેલમાં ગયા નારદજી, ત્યાં કૃષ્ણ અને કાલિંદીની બે જણા બ્રાહ્મણોને દાન પુણ્ય કરતા હતા. જ્યાં પાંચમા મહેલમાં, ચોથા મહેલમાં જાય ત્યાં વળી જાંબવતીને કૃષ્ણ ભગવાન એના બાળકોનું ભરણ પોષણને લાડ લડાવતા હતા. જેટલા જેટલા મહેલમાં નારદજી આમ જાય, પરમાત્મા કંઈક ને કંઈક ધાર્મિક યા પારિવારિક ક્રિયા કરતા જોયા. દહ બાર મહેલમાં આટો માર્યો ને નારદજીએ નક્કી કરી નાખ્યું બધું ઓકે હાલે, હાલો એ કે.
પાછા આવી ગયા. આ ભાગવતમાં લખેલું તમને કહું છું, નારદજી જોવા માટે આવેલા. સોળ હજાર એકસો ને આઠ પટરાણી, એનો કંટ્રોલ જો કૃષ્ણ ભગવાન કરી શકતા હોય તો આપણે કમસે કમ જીવનમાં એકાદો પરિવાર હોય હળી મળીને રહેવું. પત્નીઓએ પતિઓએ બહુ બાંધવું નહીં, બને ત્યાં સુધી એકાબીજા એકાબીજાના કાર્યમાં સહયોગ આપવો, એકાબીજાને હેરાન ન કરવા. એક સાસુબા હતા ને, તે એને ત્રણ જમાઈ. એટલે સાસુબાએ નક્કી કર્યું કે મારે ત્રણેય જમાઈની પરીક્ષા લેવી કે મારામાં હેત કોને વધારે. એટલે સાસુબા એક દિવસ ત્રણેય જમાઈને લઈને સમુદ્ર કિનારે પિકનિક ઉપર ગયા. હવે એમાં બધા નાવા માટે સમુદ્રમાં પડ્યા અને એમાં સાસુબા બુડી જવાની એક્ટિંગ કરે. બુડતા નહોતા પણ આમ ડૂબી જતા હોય ને એવી એક્ટિંગ કરતા. એટલે સૌથી મોટા જમાઈ હતા ને એણે કૂદકો માર્યો સમુદ્રમાં અને બાને પકડીને બહાર કાઢ્યા. એટલે સાસુબા બહુ પૈસાવાળા, એટલે એણે એક મારુતિ ફોર વ્હીલ કાર ભેટમાં આપી અને પાછળ લખ્યું હતું કે આપના સાસુબા તરફથી સપ્રેમ ભેટ. મોટા જમાઈએ જે રક્ષા કરીને. હવે નાના બે બાકી. ફરી થોડાક દિવસ પછી વળી પિકનિક ઉપર ગયા, વળી સાસુબા આમ ડૂબવાની એક્ટિંગ કરે. એટલે વચલા જમાઈએ જઈ અને સાસુબાને બહાર કાઢ્યા. એને એક મારુતિ ફોર વ્હીલ કાર ભેટમાં આપીને પાછળ લખ્યું કે આપના સાસુબા તરફથી સપ્રેમ ભેટ. પછી સાસુબાને એમ થયું કે હવે નાના જમાઈની પરીક્ષા કરી લઉં. થોડાક દી વળી પછી પાછા પિકનિક ઉપર ગયા, વળી ડૂબવાની એક્ટિંગ કરે. એટલે મોટા બે હાડુ ભાઈઓએ ઓલાને કીધું કે આ વખતે તું જઈને બચાયો એટલે તારે ફોર વ્હીલ કાર થઈ જાય કે. હા, એટલે આપણે હું બધાની કે ફોર વ્હીલ કાર થઈ જાય. એટલે નાનો કે મારે કાંઈ કાઢવી નહીં, વારે વારે બુડવાની એક્ટિંગ કરે. નાનાએ જઈને સમુદ્રમાં ડૂબકી તો મારી, પણ બોચી પકડીને બાને માલપા ને માલપા ડૂબાડી દીધા. સાસુબાના રામ રમી ગયા. અને જ્યાં આ નાનો જમાઈ, એટલે આ બા તો સમુદ્રમાં વૈયા ગયા, એ ખબર એના સસરાને ઘરે પડી. અને નાનો જમાઈ જ્યાં એની ઘરે જાય ત્યાંના ફળિયામાં બી એમ ડબલ્યુ ગાડી પડી હતી, પાછળ લખ્યું હતું કે આપના સસરા તરફથી ભેટ.